ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ જીવવિજ્ઞાન. હું Jkbhatt સાહેબ આ વર્ષે દિવાળી પછી બધા જ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને નવા વર્ષની શુભકામના. ચાલુ થતું નવું વર્ષ આપ સર્વોને તંદુરસ્તી, સુવિચાર, સારા વિચારો અને લાંબુ આયુષ્ય તથા આરોગ્ય બક્ષે અને તમે ખૂબ મહેનત કરી ભણવામાં હોશિયાર બની આપણા માતા પિતાના સ્વપ્ન સાકાર કરીએ એવી શુભકામના સાથે વેકેશન વખતે, એટલે કે આપણે વિડીયો લેક્ચર બંધ કર્યા ત્યારે છેલ્લે આપણે કાસ્થિ પેશી વિશે વાત કરી હતી. ધોરણ 11 જીવવિજ્ઞાન પાઠ 7 પ્રાણીઓમાં રચનાત્મક રચનાકીય આયોજન, જેની આપણે ચર્ચા કરતા હતા. જુદી જુદી પેશીઓની, સંયોજક પેશી, અધિચ્છદ પેશીની ચર્ચા કરી હતી. કાસ્થિની વાત કરીએ તો કાસ્થિનું જે આંતરકોષીય દ્રવ્ય છે એ કઠણ છે, સ્થિતિસ્થાપક છે. રબરને આપણે દબાવીએ અને વળી પાછું એને દબાણ મૂકીએ એટલે મૂળ જે પોઝિશનમાં હોય આવી જાય. આ ગુણધર્મને સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ કહેવાય છે. દબાણ સામે પ્રતિરોધક હોય છે. તો મુખ્ય લક્ષણ આંતરકોષીય દ્રવ્ય કઠણ, સ્થિતિસ્થાપક, દબાણ સાથે પ્રતિરોધક છે. આ પેશીના કોષો, કાસ્થિક પેશીના કોષોને આપણે કોન્ડ્રોસાઇટ્સ તરીકે ઓળખીએ છીએ. કોન્ડ્રોસાઇટસ પોતાના દ્વારા, આ કોષો દ્વારા સ્ત્રવિત એટલે સ્વયં સ્ત્રવિત આધારકમાં નાનો પોલાણ હોય છે, ગુહાઓ હોય છે, એમાં બંધ સ્વરૂપે કાસ્થિ કોષો આવેલા છે. પોતાના દ્વારા સ્ત્રવિત કઠણ આધારકમાં પોલાણ જેવી જગ્યા છે, એમાં બંધ સ્વરૂપે આ કાસ્થિ કોષો છે એ સચવાયેલા હોય છે.
પૃષ્ઠવંશી ભ્રૂણમાં જોવા મળતી, પૃષ્ઠવંશીઓની જે ગર્ભ અવસ્થા દરમિયાન જે કાસ્થીઓ જોવા મળે છે તેમાંથી મોટા ભાગની કાસ્થીઓ છે એ જ્યારે પ્રાણી પુખ્ત બને ત્યારે અસ્થિ સ્વરૂપે પ્રતિસ્થાપિત થાય છે. એટલે પુખ્તાવસ્થાએ જે ભ્રૂણમાં રહેલી કાસ્થીઓ છે એનું અસ્થિમાં રૂપાંતર પામે છે. પૃષ્ઠવંશીના ભ્રૂણમાં જોવા મળતી મોટા ભાગની કાસ્થીઓ છે પુખ્તાવસ્થામાં અસ્થિ સ્વરૂપે પ્રતિસ્થાપિત થાય છે. ક્યાં જોવા મળે? કાસ્થિ છે નાકની ટોચનો ભાગ, બાહ્ય કર્ણ જોડાણ, આ કર્ણ પલ્લવ, કરોડ સ્તંભના પાસ પાસેના જે અસ્થિઓ, આપણો કરોડ સ્તંભ છે જુદી જુદી કશેરુકાઓ વીંટી આકારની એનો બનેલો છે, એમાં બે કશેરુકાઓ છે એ એની વચ્ચે જોવા મળે છે, પગમાં અને હાથમાં જોવા મળે છે. કાસ્થિ છે નાકની ટોચનો ભાગ, બાહ્ય કર્ણ જોડાણ એટલે કર્ણ પલ્લવ, કરોડ સ્તંભના પાસ પાસેના અસ્થિઓ વચ્ચે અને પગ અને હાથની અંદર જોવા મળે છે. તો આ કાસ્થિની વાત કરી. આંતરકોષીય દ્રવ્ય કઠણ, સ્થિતિસ્થાપક, દબાણ સામે પ્રતિરોધક. આ પેશીના કોષો જેને કોન્ડ્રોસાઇટસ તરીકે ઓળખીએ છીએ. આ કોન્ડ્રોસાઇટસ જે કોષો છે એ સ્વયં સ્ત્રવિત એટલે પોતાના દ્વારા જ સ્ત્રવતું જે આધારક દ્રવ્ય છે એમાં નાની નાની પોલાણ ગુહાઓ આવેલી છે, એની અંદર બંધ સ્વરૂપે જોવા મળે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓના ભ્રૂણમાં જોવા મળતી મોટાભાગની કાસ્થીઓ પુખ્તા અવસ્થામાં છે અસ્થિ સ્વરૂપે પ્રસ્થાપિત થઈ જાય છે. કાસ્થિ છે નાકની ટોચના ભાગે, બાહ્ય કર્ણ જોડાણ એટલે કર્ણ પલ્લવમાં જોવા મળે, કાનનું હાડકું, કરોડ સ્તંભના પાસ પાસેના અસ્થિઓની વચ્ચે તથા પગમાં અને હાથમાં જોવા મળે છે. ત્યાર પછી બીજી સંયોજક પેશી છે અસ્થિ. અસ્થિ સખત અને સ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે. સખત સ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે અને આ આધારક દ્રવ્યમાં કેલ્શિયમ ક્ષારો અને કોલેજન તંતુઓ આવેલા છે. આ અસ્થિઓ છે કેલ્શિયમ ક્ષારો અને કોલેજન તંતુઓથી સમૃદ્ધ હોય છે કે જે અસ્થિને મજબૂતાઈ આપે છે. અસ્થિ મજબૂત છે, હાડકાઓ ખૂબ જ મજબૂત છે, એનું કારણ છે તો કે સખત અને સ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય છે જેની અંદર કેલ્શિયમ અને ક્ષાર, કેલ્શિયમ ક્ષારો અને કોલેજન તંતુઓ આવેલા છે. પરિણામે અસ્થિ છે ખૂબ જ મજબૂત છે. શરીરની મુખ્ય પેશી છે જે શરીરનું રચનાત્મક માળખું પૂરું પાડે છે. આપણો જે બોડીનો આકાર છે એ આકાર જે સ્ટ્રક્ચર છે એ અસ્થિ પેશીને કારણે છે.
અસ્થિ કોમળ પેશી અને અંગોને આધાર અને રક્ષણ આપે. શરીરની અંદર હૃદય છે, નાની નાની પેશીઓ છે કોમળ, એની ઉપર કવચ બનાવી અને એને નુકસાનથી બચાવે છે, એટલે કે રક્ષણ આપે છે, આધાર અને રક્ષણ આપે છે. અસ્થિકોષો, જેને આપણે ઓસ્ટ્રિયોસાઇટસ તરીકે ઓળખીએ છીએ, ઓસ્ટ્રિયોસાઇટસ અસ્થિકોષો કોષ સ્થાનોના અવકાશમાં આવેલા છે. એ પણ આધારક દ્રવ્યમાં કોષ સ્થાનો આવેલા છે, એની અંદર અવકાશ પોલાણમાં આવેલા છે. પગના અસ્થિ જે લાંબા અસ્થિઓ છે, જે ભાર વહનનું કાર્ય કરે છે. આપણા શરીરનો બધો જ ભાર ક્યાં આવે? પગ ઉપર. તો પગના લાંબા અસ્થિઓ ભાર વહનનું કાર્ય કરે છે. અસ્થિ કંકાલ સ્નાયુઓ સાથે જોડાઈને, કંકાલ સ્નાયુઓ અને અસ્થિનું જોડાણ, બરોબર, પરસ્પર ક્રિયા દ્વારા હલનચલન પ્રદાન. આપણે હલનચલન કરીએ છીએ એનું કારણ શું? તો કે અસ્થિ અને કંકાલ સ્નાયુઓનું જોડાણ છે. કેટલાક અસ્થિઓમાં અસ્થિમજ્જા જે છે, અસ્થિની વચ્ચે પોલાણ હોય, એની અંદર જેમ પેશી ભરેલી હોય તો માવો ભરેલો હોય, એને શું કહેવાય છે? અસ્થિ મજ્જા. તો કેટલાક અસ્થિના જે અસ્થિમજ્જા છે, જેમાં રુધિર કોષો ઉત્પન્ન થાય છે, એટલે કે કેટલાક અસ્થિઓના અસ્થિમજ્જા રુધિર કોષોના ઉત્પાદન માટેનું સ્થાન છે. તો આ વાત થઈ અસ્થિ. સખત અને સ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે, જેની અંદર કેલ્શિયમ, ક્ષાર અને કોલેજન તંતુઓ આવેલા છે, જે અસ્થિને મજબૂતાઈ બક્ષે છે. શરીરની મુખ્ય પેશી છે કે જે શરીરને રચનાત્મક માળખું પૂરું પાડે છે. અસ્થિ કોમળ પેશી અને અંગોને આધાર અને રક્ષણ આપે છે. અસ્થિ કોષો, જેને ઓસ્ટિયોસાઇટ કહે છે, જે કોષ સ્થાનોના અવકાશમાં આવેલા છે. પગના અસ્થિ જેવા લાંબા અસ્થિઓ છે એ ભાર વહનનું કાર્ય કરે છે. અસ્થિ કંકાલ સ્નાયુઓના જોડાણથી પરસ્પર ક્રિયા દ્વારા હલનચલન શક્ય બને છે, હલનચલન પ્રદાન કરે છે. કેટલાક અસ્થિઓમાં અસ્થિમજ્જા જે રુધિર કોષોનું ઉત્પત્તિ સ્થાન છે. અસ્થિમજ્જામાં રુધિર કોષો ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આવશે ત્રીજી સંયોજક પેશી, પ્રવાહી સંયોજક પેશી તરીકે પણ ઓળખીએ છીએ. વિશિષ્ટ પ્રકારની પ્રવાહી સંયોજક પેશી રુધિર, બરોબર? રુધિર પ્રવાહી સંયોજક પેશી છે, જેની અંદર રુધિર રસ, રક્તકણ એટલે કે આરબીસી, રેડ બ્લડ સેલ્સ અથવા રેડ બ્લડ કર્પસ્કલ્સ, શ્વેતકણ, WBC, white blood cells અથવા વ્હાઇટ બ્લડ કર્પસ્કલ્સ અને રુધિર કણિકાઓ આવેલી છે. તો રુધિરના બંધારણમાં રુધિર રસ, રક્તકણ, શ્વેતકણ અને રુધિર કણિકાઓ આવેલી છે. મુખ્યત્વે પરિસંચારી તરલ પરિવહન પામતું પ્રવાહી, તરલ અને પરિવહન પામતું પ્રવાહી છે, સંચાર કરી શકે છે, જે ભિન્ન પદાર્થોના પરિવહનમાં મદદરૂપ છે. કેટલાક પોષક દ્રવ્યો છે, ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ, એ રુધિરની અંદર ઓગળી અને એનું પરિવહન થાય છે. આ પેશી વિશે આપણે વિગતવાર માહિતી છે ચેપ્ટર 17 અને 18માં ભણવાની છે. તો રુધિર પ્રવાહી સંયોજક પેશી છે જે રુધિર રસ, રક્તકણ એટલે કે આરબીસી, શ્વેતકણ એટલે કે ડબલ્યુબીસી અને રુધિર કણિકાઓ ધરાવે છે. તે મુખ્યત્વે પરિસંચારી તરલ પરિવહન પામતું પ્રવાહી છે, ભિન્ન પદાર્થોના પરિવહનમાં મદદરૂપ થાય છે. આ પેશી વિશે આપણે વિગતવાર ચર્ચા ચેપ્ટર નંબર 17 અને 18માં કરીશું. ત્યાર પછી આવશે નવી પેશી, સ્નાયુ પેશી, મસ્કલ ટિશ્યુ, મસલ્સ ટિશ્યુ. દરેક સ્નાયુ ઘણા બધા લાંબા નળાકાર તંતુઓના બનેલ છે, જે સમાંતર પંક્તિઓમાં ગોઠવાયેલ છે. સમાંતર નળાકાર પંક્તિઓમાં ગોઠવાયેલા સ્નાયુઓનો સમૂહ જે સ્નાયુ પેશી બનાવે છે. આ તંતુ ઘણા બધા સૂક્ષ્મ તંતુકોથી બનેલા છે, જેને સ્નાયુ તંતુકો કહે છે. ઘણા બધા સૂક્ષ્મ નળાકાર તંતુ અને આ તંતુ પણ ઘણા બધા સૂક્ષ્મ તંતુઓથી બનેલા છે, જેને સ્નાયુ તંતુક તરીકે ઓળખવામાં આવે છે. બધા જ સ્નાયુ તંતુકો ઉત્તેજનાના પ્રતિસાદ રૂપે તાલબદ્ધ રીતે સંકુચિત એટલે કે ટૂંકા થઈ જાય, સંકોચન પામે છે તથા પુનઃ લાંબા થાય છે. સંકોચન વિકોચન પામે રાખે છે, સંકોચન અને શિથિલન પામે છે. બધા જ તંતુકો બાહ્ય ઉત્તેજનાના પરિણામે તાલબદ્ધ રીતે સંકોચાય છે અને વિકોચન પામે છે, સંકોચાય છે અને પુનઃ લાંબા થઈને શિથિલન પામે છે. સ્નાયુ પેશીની ક્રિયાવિધિ વાતાવરણમાં થતા ફેરફારને સાનુકૂળ થવા માટે શરીરનું હલનચલન પ્રેરે છે. વાતાવરણમાં ઠંડી, તાપમાન, બાહ્ય કોઈ પણ ઉત્તેજના છે જેને વાતાવરણમાં થતો ફેરફાર થવે એ બોડીને સાનુકૂળ કરવા માટે શરીરનું હલનચલન પ્રેરે છે, તેમજ શરીરના વિવિધ ભાગોને યોગ્ય સ્થિતિમાં જાળવી રાખે છે. બરોબર, મગજ છે એના સ્થાને જળવાઈ રહે, હૃદય છે એના સ્થાને જળવાઈ રહે. તો આ જે જુદા જુદા ભાગો છે શરીરના યોગ્ય સ્થિતિમાં યોગ્ય સ્થાને જળવાઈ રહે છે. સામાન્યતઃ શરીરના બધા જ હલનચલનમાં સ્નાયુ પેશીઓ મુખ્ય ભૂમિકા ભજવે છે. સ્નાયુ પેશી ત્રણ પ્રકારની છે: કંકાલ સ્નાયુ પેશી, સરળ અરેખિત સ્નાયુ પેશી અને હૃદ સ્નાયુ પેશી. બરાબર? સ્નાયુ પેશીના ત્રણ પ્રકાર: કંકાલ સ્નાયુ પેશી, સરળ અરેખિત સ્નાયુ પેશી અને હૃદ સ્નાયુ પેશી. તો દરેક ઘણા બધા લાંબા નળાકાર તંતુઓના બનેલા સ્નાયુ છે, જે સમાંતર પંક્તિઓમાં ગોઠવાયેલા છે. આ એક સ્નાયુ છે, પણ ઘણા બધા સૂક્ષ્મ તંતુકોથી બનેલા છે, જેને સ્નાયુ તંતુકો તરીકે ઓળખવામાં આવે છે. બધા જ સ્નાયુ તંતુકો ઉત્તેજનાના પ્રતિસાદ રૂપે તાલબદ્ધ રીતે સંકુચિત થઈ ટૂંકા થઈ જાય છે અને પુનઃ લાંબા થઈ અને શિથિલન પામે છે. સ્નાયુ પેશીની ક્રિયાવિધિ વાતાવરણમાં થતા ફેરફારને સાનુકૂળ થવા માટે શરીરનું હલનચલન કરે છે, તેમજ શરીરના વિવિધ ભાગોને યોગ્ય સ્થિતિમાં જાળવી રાખે છે. સામાન્ય રીતે શરીરના બધા જ હલનચલનમાં સ્નાયુઓ છે મુખ્ય ભૂમિકા ભજવે છે. સ્નાયુ પેશી ત્રણ પ્રકારની છે: કંકાલ સ્નાયુ પેશી, સરળ અરેખિત સ્નાયુ પેશી અને હૃદ સ્નાયુ પેશી. હવે આ કંકાલ સ્નાયુ પેશી, સરળ અરેખિત સ્નાયુ પેશી અને હૃદ સ્નાયુ પેશી વિશેની ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અસ્તુ, જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.